હેલો ગાઈસ, તો હવે મળીએ પછી.
ઓ ભાઈ,
મતલબ કે હવે આજ બપોર પછી બ્લોગ ચાલુ કર્યો. આજે ને
એ તો મજા કર્યા થા
આજ બપોર પછી બ્લોગ કર્યો ચાલુ. તો કેમ છો બધા, મજામાં ને? તો અમે જવાના છીએ આજ.
બધા, મને ખબર છે મજામાં જ છો.
નહીં, આજ શું કર, આજ નકર મજાક જ કરવાની. આપણે આજ ત્યાં ક્યાં જવાનું ખબર?
ગમા
ગામમાં જવાનું. પેલા મોટર લેવા જવાનું, પછી જવું છે કુતિયાના, બરોબર? તો બ્લોગમાં આગળ આગળ જોતા રહેજો. લે એટલે હે ને ઉપર બે મેડીમાંથી બે ટાંકા હે, એટલે એક મોટર છે નાની, પણ એ બરોબર કાંઈ પાણી નથી આમ કાઢતી, બરોબર ખેંચતું નથી એટલું બધું.
છે તો નથી.
તો આપણે હે ને આજ નવી મોટર લઈ આવી દઈ અને પછી ત્યાં મૂકી આવીએ. અને જ્યોતિ આજ અહીંયા હે, તો તમને વ્લોગમાં એ મળે જોવા મળશે. તો જોતા રહ્યો વિડીયો. હજી ગામમાં જાય પેલા, પછી મોટર લેશું એ બતાવશું અને પછી તમને જ્યોતિની મુલાકાત કરાવશું આજ બ્લોગમાં, બરોબર? ગામમાં જાતા જતા પછી યાદ આવ્યું કે પેલા હે ને હરિઓમમાં જતા આવીએ, કેમ કે ત્યાં ચા પાણી પીતા વગર આપણે હાલે નહીં, આખી ખાવી પડે. તો હવે મિત્રો લીવર મારી દો.
હા છે ને, એકચ્યુઅલીમાં હેવી ડ્રાઈવર ઘણા બધા હોય ને તો બીક લાગે આપને એની ઈ ઘરનો આપણે એને દાબી નાખ,
ના રે ના, હવે દાબી દેવાની હોય કેમ તોય ચાલુ થઈ જાય લોઢા જેવો.
લોટા જેવું થઈ જાય પછી ક્યાં જાવ?
તો મિત્રો હરિઓમ આવી ગયું ને આપણે હે ને લોઢા જેવી ચા પી લઈએ અહીંયા. ઓ ભાઈ ઓ, લોઢા જેવી ચા છે ને તો જ પીવી હો. એટલે દાંત કાઢે બોલ બધાય. ના ના, રેડી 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 રેડી. એ લોઢા જેવો છે યાર, કા હાલે આમ ટીટોડી જેમ. પૂરું થઈ ગયું બિચારાનું, પાર્ટી ફેલ. તો મિત્રો ચા પાણી પી લેતા ને ભાઈ ટાટા ટાટા કંઈક કહેતા હતા, હું કંઈક કહેતા હોય. હાલો વિશાલભાઈ કીક મારો. એટલે એમ તો વાર લાગે હજી, ફાકી બાકી ખાવું
અને પછી જાશું તો બ્લોક લોક બંધ થાય પછી ફાંકી કાંઈ કંટાળો લાગુ.
પછી જાહું નિરેતે. એટલે વ્લોગમાં એને ફાકી ખાતા હોય સીન નો લેવાય, સારો ન લાગે ને. એક ટાપનો મિત્ર આપને ભેગો થઈ ગયો જો અહીંયા, એ ચા પાણીની બહુ તાણું કરે છે, પણ કે મારે પોલીસ સ્ટેશન જઈને પીવી. મેં કે આપણે એમાં નથી, આપને બીક લાગે.
બસ.
તો મિત્રો મોડું નહીં કરીને હવે સીધા જાવું હો ગામમાં, કામ છે બરોબર.
ઓકે ઓકે ભાઈ, જાઓ જાઓ.
હા આપણે મોટર પાસ કરી છે. કોઈ પાસે હોય
તો કાંઈ કહેતા નહીં,
ના, કોઈ પાસે હોય અને થોડીક નબળી કે હાલતી હોય તો કઈ કહેતા નહીં, સારી હાલતી હોય ને તો કોમેન્ટમાં કહેજો.
કેજો.
અને આપણે લઈશી હરવાર ગણેશમાં. હાલો ભાઈ, ચા પીવાની કોઈને? ના નથી પીવાની ભાઈ, ચા પીને જવા. ચા પાણી આવી ગયા છે મિત્રો.
ચા રેવા દે.
મોડું નહીં કરી, હવે સીધા હે ને કુતિયાણા નીકળવું છે એટલે મોડું થાય છે, તો આગળ રસ્તા મળીએ. મિત્રો મોટર લેવાઈ ગઈ, ગાડી થઈ ગઈ ચાલુ, તો દુકાન કરી બાય બાય, બરોબર? આ દુકાન છે Upleta માં, આ મોટર મુકાઈ ગઈ. તો હાલો હવે નીકળીએ સીધા ઘરે હો.
તો મિત્રો આપણે ચા પાણી પી લીધી, ફાંકી ખાઈ લીધી, પણ ફાંકી હવે પૂરી થઈ ગઈ હતી. પછી આપણે નારાયણ યાદ આવી ગયું, એટલે હે ને હવે કમાભાઈ પાસેથી ફાંકી લેતા આવીએ પેલા મસ્તીની. કમાભાઈ તૈયાર જ રાખ્યો. વાહ કમાભાઈ વાહ, ફાંકી અસલ બની ગયો.
ઓ વાવ,
પણ કેમેરામાં નહીં આવે ફાંકી ખાતા ખાતા, વિશાલભાઈ ને શરમ આવશે.
ના નહીં, ફાંકી નહીં ખવાય.
મિત્રો આપણે જે લેવાનું હતું લઈ લીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું ને ઘરે પહોંચી ગયા. હવે થોડીક ક્ષણોમાં તમને હવે ઘર બતાવીશ. આ આપણું ઘર છે, જોયું જઈ છે ભાઈ. આપણે આ છે ને ઘરે આવી ગયા. આપણે મોટર લીધી ને એ પપ્પા ચેક કરે છે વિશાલભાઈ. બાકી છે ને બધા શું કરતા હોય. મેગુ આમથી આમ આટા મારે વાહે આવે. તારે આવું હે મેગુ?
એમાં ગો તારે ભેગું.
હા જ્યોતિ મેડમ છે, જોયા તો છે જ. ઓછા આવે વ્લોગમાં. હું મિત્રો આપણે છે ને થોડું ઘણું વસ્તુ લઈ જવાની છે, એટલે જ્યોતિ મેડમ પેક કરે છે બધી વસ્તુ.
અહીંયા મૂકી દે.
અને મેગી ભેગી ભેગી છે, આપણે ગાડી મૂકી આવે. તો તો મિત્રો આપણે છે ને ગુલાબની ડાયર લઈ જવાની છે કુતિયાણા. આપણે ગુલાબ હારા આવે છે ત્યાં કે છે ને નવો મકાન બનાવે તો આપણે ડાયર તોડી લીધી, તો આપણે લઈ જવાની છે ત્યાં, બરોબર. મમ્મી ને પપ્પા અહીં બેઠા છે, જો ત્યાં આને પણ હું લઈ લેવું વાહે વાહે. હે માં દેખાતા નથી, માં ગયા છે આમ કે બેહવા. તો આપણે જાય કુતિયાણા હવે જ્યોતિને મૂકવા, પછી આવીએ. તો મિત્રો આપણે જાતા જાતા છે ને દાબેલી ખાવાનું મન થયું, એટલે આપણે હે ને દાબેલી ખાવા આવી ગયા. જ્યોતિ મેડમની દાબેલી ખાવી હતી ને આપણું મન હતું, તો પેલા દાબેલી ખાઈ લઈ પછી નિરાંતે નીકળે. તો મિત્રો આપણી દાબેલી આવી ગઈ ને હવે કરતી ખાવાનું ચાલુ. હાલો ખાવા. જ્યોતિ સલાહ કરે, વાહ રે વાહ. તો મિત્રો દાબેલી ખાય અને અમે સીધા ગાડી ચાલુ કરી દીધી, નીકળી ગયા છીએ હવે કુતિયાણા તરફ. બાયપાસ ઉપર ચડાવી દીધી છે કુતિયાણા બાયપાસ. હવે સીધી જશે કુતિયાણા. ગાડી ધીમે ધીમે હાલી જાહે અને અમે બે માણા વાતો કરે જાવું. તો હવે મળીએ કુતિયાણા જઈને. તો ફાઇનલી મિત્રો આપણે કુતિયાણા પહોંચી ગયા. હું જ્યોતિ ધીમે ધીમે હાલ્યા આવ્યા અને નવી કુર્તી બતાવે છે. જો કુર્તી જો અસલ હો. ટીંગુ હાટું અમે કંઈક લઈ આવ્યા છીએ. તને વધુ કયો ગમે ટીંગુ? ખાલી ખાલી સ્પ્રે કયો ગમે?
તને બ્લોગમાં આવું
લ્યો, ઈ જ ગેમ હતો ને સસલા વાળો.
આ મારો સેન લ્યો ભાઈ.
બાકી બધા આમાં હો હો રીતે બધા છે, આમાં બેઠા છે.
આ ખુશી અમારી,
ખુશીબેન આટા મારે છે,
આના આવો ઘરમાં ખુશી આવી.
એના આવવાથી ખુશી આવી. જોજી, અમારે જીગુબેન બાકી રહી ગયા.
આ જીગુબેન, જીગુબેન તમે સામે જો, કેમ છો કહી દો
આ જીગુબેન છે અમારા. એટલે અરે અમને નહીં ઉડિયો કરી દીધો.
પબ્લિક ને કયો
આમાં તમે બધા કેમ છો?
કેવા ગયા તમારા?
લાઈટ વહી ગઈ મિત્રો, હવે તમને કઈ દેખાશે નહીં, આ સીન આવશે જ. તો મિત્રો આપણે હે ને સાંજે આવવામાં થઈ ગયું હતું મોડું, એટલે આવી અને હુઈ ગયા હતા. અને અત્યારે ઉઠી કામ ઉપર આવી ગયા અને ચા પાણી આવી ગયા. એમ તો વહેલા આવીને કામ ચાલુ કરી દીધું, પાટિયા ઘણાય મારી દીધા. આમાં ચા આવ્યો તો અત્યારે બ્રેક આવી, બરોબર. તો હાલો ચા પાણી પીવા. તો બધાય ચા પી લઈ હવે એમ બે ભાઈઓ. બધાયમાં કેટલાક છે, બે છે. પછી આગળ છે ને સાંજે બ્લોગ ન બનાવી શકો, કારણ કે પછી મોડું થઈ ગયું હતું ને જમવાનું મોડું થઈ ગયું હતું, પછી આવવામાં પાછું મોડું થઈ ગયું હતું. પછી અત્યારે સવારમાં યાદ ન આવ્યું બ્લોગનું, અત્યારે છેક યાદ આવ્યું તો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો. પાટિયા મારી દીધા થોડા ઘણા. અને વિશાલભાઈ તો હજી પાણી પીને આવે છે.
હાય ગાઈસ, ચાય પી લો.
તો મિત્રો બપોર થઈ ગયો હવે ને બધુંય કામ અહીંયા પાટિયાનું કામ પૂરું થઈ ગયું. વિશાલભાઈ ઉતરવાનું નામ નથી લેતા. અને ઘણા છે ને આપણે જોઈને વિડીયો જોઈને એવું થતું હોય છે કે આ ઘરના હાલી નીકળ્યા, હાલી નથી નીકળ્યા. હકીકતમાં જે રિયલ લાઈફની જે વસ્તુ છે ને એ તમને બતાવીએ છીએ. આમાં જે અમે કરીએ છીએ એ જ, બાકી કાંઈ નવાઈ નથી. આ રીતનું કામ કરીએ છીએ આપણે, અને આપણે કંઈ બીજું કંઈ કરતા નથી.
હે ભાઈ મજા
આજ આપણે કરીએ ને આજ આપણો ધંધો છે, બરોબર.
આપણે આ વિડીયો મૂકીને કોઈને કઈ નડતા
હા, અને આપણે કોઈને આ વિડીયો મૂકીને કોઈ નડતા નથી. આ આપણે ખાલી જે વસ્તુ કાયમી ઉઠીને જે કરતા હોય એ મૂકીએ છીએ, બીજું કાંઈ નથી મિત્રો. હવે હે ને ઘરે જઈ અને જમી લઈ, બપોર થઈ ગયા. સારું મિત્રો, તો ઘરે જઈને મળીએ હવે નિરાંતે.
ટાટા.
મિત્રો બપોર પછી આપણું કામ અહીંયા બધું પાટિયા બાટિયા બધાય લાગી ગયા છે, તમે જોઈ શકો છો. બધી જગ્યાએ આપણું કામ પૂરું થઈ ગયું. અને વિશાલભાઈ હજી ઉપર ચડીને બેઠા છે અને કાંકરીની ગાડી આવી છે, તો કાંકરીની ગાડી ઠલવવા માટે અહીં જગ્યા કરી દીધી.